સમય જ્યારે માણાનો રૂઠે ને અને જ્યારે વિપત્તિ એકધારી પડે ત્યારે તેને કોઈ બોલાવતું નથી. ત્યારે ભાઈને સમજાવતા બેન બોલી કે ભાઈ, આપણે મોહાળમાં જતા રહીએ, મામાના કામ કરશું. હવે એક છેલ્લી આ આશા છે કે મામો જો આશરો દે ને તો કદાચ આપણું જીવતર ત્યાં નીકળે. તો ભાઈ બેન મામાને ત્યાં જઈ અને મોહાળનો માર્ગ લીધો. નોધારા બે જીવડા મોહાળને માર્ગ જાતા હતા અને જાતા જાતા વિચાર કરે કે હું કરશું? કે છે કે કામ કરશું, પણ હાલતા તો ત્યાં પણ કેવા લાગતા. તો કે ભાઈ બેન હાલ્યા રે મોસાળ, મામી દુઃખ દિયે છે અપાર, રૂવે જોને નાના નાના બાળ. આમ જ્યારે મોહાળમાં મામાના આંગણે જઈને ઊભા રહ્યા ને ત્યારે મામાએ બેનની અણહાર ઉપરથી જેમ ભાણેજડાને ઓળખ્યા હોય ને એમ કીધું, આવો બેટા. નોધારા બે ભાઈ બેન ધ્રુજવા માંડ્યા. મામા આશરો આપશે કે કેમ? ત્યારે મામાએ બેયને પાસે બેહાડ્યા.